યાદ ઠીક ના કરું, બળિયાના બે ભાગ જુદા રે કરું. હે ધીક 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 યાદ કરું, બળિયાના બે ભાગ જુદા રે કરું. હે માતા લાજે, હે પિતા લાજે, એનથી લાજે તારો હજારી ભાઈ.
જાણું છો મોટા ભાઈ બળદેવ?
હે ધીક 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 યાદ ધીક ના કરું, બળિયાના બે ભાગ જુદા રે કરું. અરે કન્યા, હજી તને કહું છું કે દુશ્મન હાથમાં સોંપી દે.
અરે મોટા ભાઈ બળદેવ, તે માટે મેં તમને નથી બોલાવ્યા, કારણ કે મારા મારે અત્યારે તમારી જરૂર પડી છે.
અરે કન્યા, હજી તને ખબર નહીં હોય કે બળદેવના હાથમાં કેટલું જોર છે.
અરે મોટા ભાઈ બળદેવ, હજી અજમાવી શકો.
અજ હળ રે ચલાવું મારા હાથ રે. હળિયો હજારી કહેવાય, બળિયો બળદારી કહેવાય. અજ હળ રે ચલાવું મારા હાથ રે.
આજે બંધરી ઠકે હળકાંત કરે, કલિયો કપટી કહેવાય, કલિયો માયાળુ કહેવાય. આજે બંધરી ઠકે હળકાંત કરે.
અજ સાંધો ને સૂરજ વીરા ભેગા રે કરું. હળિયો હજારી કહેવાય, બળિયો બળદારી કહેવાય, બળિયો બળદારી કહેવાય. અજ હળ રે ચલાવું મારા હાથ રે.
આજે ચાંદો ને સૂરજ વીરા જુદા રાખો. કલિયો કપટી કહેવાય, કલિયો માયાળુ કહેવાય. આજે ચાંદો ને સૂરજ વીરા જુદા રાખો.
અજ આકાશ પતાળ પૃથ્વી એકા રે કરું. હળિયો હજારી કહેવાય, બળિયો બળદારી કહેવાય, બળિયો બળદારી કહેવાય. અજ હળ રે ચલાવું મારા હાથ રે.
આજે આકાશ પાતાળ પૃથ્વી જુદા રે કરો. કલિયો કપટી કહેવાય, કલિયો માયાળુ કહેવાય. આજે આકાશ પાતાળ પૃથ્વી જુદા રે રાખો.
અરે કન્યા, તું જીતો ને હું હાર્યો.
અરે મોટા ભાઈ બળદેવ, ભાઈ ભાઈ.